આગળ વાત કરીએ તો સમાચાર મળી રહ્યા છે રાધનપુરના મોટી પીપળી હાઈવેથી. તો અહીં એક ઓઇલ ટેન્કર પલટી ખાઈ જતા નાસભાગ મચી ગઈ. ગાંધીધામથી પંજાબ ઓઇલ લઈને જઈ રહેલા ટેન્કરનું મોટી પીપળી પાસે ટાયર ફાટતા ગાડી પલટી ખાઈ ગઈ. તો ઓઇલ ટેન્કર પલટી ખાઈ જતા ઓઇલ રસ્તા પર અને આસપાસના ખાડામાં ભરાઈ ગયું. સ્થાનિકોને અકસ્માતની જાણ થતાં જ લોકોએ જીવના જોખમે ઓઇલ લેવા પડાપડી કરી. તો હાથમાં જે કંઈ પણ વાસણ આવ્યું તેનાથી ઓઇલ ભરીને ચાલતી પકડી હતી. જોકે અહીં સવાલ એ થાય છે કે જો જરાક પણ આગનો તણખો પડ્યો હોત તો મોટી ખાના ખરાબી સર્જાઈ શકવાની સંભાવના હતી. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે એ પ્રમાણે પીપળી ગામે ઓઇલનું ટેન્કર જતું હતું, એ પલટી ખાઈ જતા ઓઇલ રસ્તા ઉપર અને ખાડાની અંદર ભરાઈ ગયું હતું. તો ત્યાં આસપાસના સ્થાનિકોને આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ જે વાસણ હાથમાં આવ્યું તે વાસણ લઈને ઓઇલ ભરવા માટે પહોંચી ગયા હતા. સાથે સંભાવના એક મોટી દુર્ઘટના ઘટવાની પણ હતી. જો તણખો પણ અડ્યો હોત તો આ સમગ્ર ઘટના આગની અંદર પરિવર્તિત થઈ શકત અને જાનને પણ નુકસાન થઈ શકતો હતો.